હવે હાથ હાથને ચોટલિયું રાખ્યું ને એ એમ કહીશ કે ગાંજા પીવે ને હું ખબર પડે, કાન ફટકાવને હું ખબર પડે.
હા હા હા
હું તો એમ કહું તમે એકવાર હામાં આવો, અમને હું ખબર પડે ને હામાં આવશો તો ખબર પડે.
જી બાપુ.
આમાં એવું થાય કે બાવાએ અમારા છોકરાઓને બગાડ્યા.
હા બાપુ.
બાવો કોઈને બગાડવા રાજી ન હોય.
જી બાપુ.
ગાંજો કાંઈ ખરાબ નથી
જી બાપુ.
અને ભૈરવે કાંઈ ખરાબ નથી.
જી બાપુ.
મુંડામાંનું વાહન સિંહ હોય તમે કેમ માની લ્યો?
હા
ને હું અગાઉના વિડીયોમાં બોલેલો છે.
જી બાપુ.
ખોડિયાર માનું વાહન મગર કેમ? એના માટે પ્રેક્ટિકલ કરવું પડે અને હું કરીને બતાવું.
હા બાપુ. જી. નિડર અને નિર્ભયતા, કેમ કે સોશિયલ મીડિયા અને સમાજ સામું બોલવું છે, કંઈક થઈ જશે, કોક કંઈક કહેશે બાપુ.
હમ ડર કોને હોય?
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand moj અને ફેસબુક પેજ girnari moj ઉપર. આપણે ફરીવાર એક સિદ્ધ સંત, એક મહંત, જોકે જો કોઈ પરિષદના મોહતાજ નથી. આવે દિવસે તમે સોશિયલ મીડિયામાં બાપુના શોર્ટ વિડીયો છે કે લોંગ વિડીયો જોયા હશે, જે સંવિધાન પ્રત્યે પ્રત્યક્ષ રૂપ આપે છે કે કાયદા શું છે દેશના, કાનૂન શું છે, અને સ્પષ્ટ રૂપે જવાબ આપે છે તેવો સાધુ કે કોઈ લાભ લપેટ વગર, સત્ય એટલે સત્ય. તો ચાલો મિત્રો, એવા જ આપણે દેવગીરી બાપુ સાથે થોડીક વાર્તાલાપ કરીએ અને તેની મંતવ્યો જાણીએ. તો સૌથી પહેલા બાપુ જય ગિરનારી,
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ભોલે,
જય ભોળિયાનાથ. આ મંદિરોમાં નોટિસ, મંદિરોમાં નિયમો લાગુ પડવા માંડ્યા, મંદિરો ટ્રસ્ટમાં જવા માંડ્યા, અને જે મંદિરોની કમાણી સરકારમાં જાય છે, જે ભારતીય સંવિધાન એવું કહે છે કે મંદિરોની જે પૈસા આવે એ સરકારને ટેક્સ દેવો પડે, સરકારને દેવી પડે, અને એ પાછી ભારતીયો મંદિરો માટે કે ભારતના મંદિરો માટે વપરાતી નથી બાપુ. કા મંદિરોને સ્વતંત્ર કરી દેવા જોઈએ પોતાની રીતે?
ઓમ નમો નારાયણ ભૂતનાથજી.
જી
હવે આ વિષય માથે
જી
હું તો સરકારશ્રીને એવું કહેવા માંગુ છું કે ટ્રસ્ટ કરવો હોય તો બધી જગ્યાએ કરો,
જી જી
બધા સંપ્રદાયમાં,
જી બાપુ.
ખાલી મંદિરોમાં શું કામ?
જી જી
મંદિરોમાં જે ટ્રસ્ટ છે,
જી જી
પેલી વાત તો એ ટ્રસ્ટનો રૂપિયો જાય છે ક્યાં?
જી બાપુ.
આજથી નહીં, પહેલેથી જ્યારથી આઝાદ ભારત બોલવું મને તો શરમ લાગે છે. આઝાદ ભારત છે જ નહીં, હું બોલવું?
જી બાપુ.
એ પૈસો દરેક સનાતનના વિરોધમાં વપરાય છે, તો એ ઉપર ગવર્મેન્ટે એક્શન લેવી જોઈએ.
જી બાપુ.
આજની સરકાર જે તે સમયે ભારતના અંદર વધારેમાં વધારે મંદિરો ધ્વંસ કર્યા હોય તો મોહમ્મદ ગઝની,
જી બાપુ. જી જી બાપુ. જી બાપુ.
એના કરતા દસ ગણા વધારે મંદિર જો ધ્વંસ કર્યા હોય તો આજની આ સરકારે, તો હું તો તમામ સનાતનીઓને એ કહેવા માંગુ છું
જી જી
કે તમે આટલી બધી સેનાઓ, આટલા બધા ધર્મો,
જી બાપુ,
તમે તમારું ખુદનું ધ્યાન નથી રાખી શકતા, તો મંદિરોના ટોટલા ખડકોમાં.
જી બાપુ, જી
હું મંદિરમાં નથી માનતો. મંદિર બનાવી અને પેલી વાત તો ત્યાં તો મંડળ બનાવવાનું છે, ત્યાં ટ્રસ્ટ બનાવવાનું છે, આવકનું સાધન.
જી, ટ્રસ્ટ બનાવો. જી બાપુ,
અને આજે તમને કહું, સાધુ સંતો માથે અત્યાચાર એટલો છે તો કે મારો તો નિયમ છે કે પંદર દિવસે, મહિને દિવસે હું કોઈ પણ નવા આશ્રમની મુલાકાતે જાઉં તો અમુક અમુક જગ્યાએ ગામવાળાનો એવો ત્રાસ હોય છે, બાપુ નીચે બેઠા હોય, સેવકો ખુરશી માથે બેઠા હોય, આ કઈ મર્યાદા?
જી જી, મુલાકાત. જી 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 બાપુ, જી બાપુ,
અને બોલે પાછા સનાતન ધર્મની જય.
જય.
તો અમુક અમુક જગ્યાએ કાંઈ ન હોય ત્યારે બાપુ આવ્યા હોય, થોડો ઘણો વિકાસ થાય એટલે એમ કે અમારા સુરાપુરા છે, અમારા કુળદેવી છે.
હા, જી બાપુ,
તો ભાઈ એટલા સુધી તમે હોય ક્યાં ગયા હતા?
જી જી
તમને જો દેવી દેવતાઓ પ્રત્યે લાગણી હોય
જી બાપુ,
અને જો કે એક પ્રશ્ન મારે જ એવો આવ્યો હતો કે આ તો અમારા કુળદેવી છે ખોડિયારમાં,
જી જી બાપુ,
તો ભાઈ તમારા કુળદેવી કઈ રીતે?
હા,
હજી ચારણ સમાજ હોય તો વાત અલગ છે, ચાલો ચારણ સમાજમાં ખોડિયારમાં થયા તો એનો અધિકાર ખરો.
જી જી બાપુ, જી
પછી પટેલનો દીકરો આવીને એમ કે અમારા કુળદેવી છે, તો પટેલમાં કઈ માતાજી એ જન્મ લીધો?
જી બાપુ,
મને જરાક આ વિષય ઉપર કોઈ જ્ઞાની માણસ હોય પટેલ જ્ઞાતિમાં કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં, તો મારી ફેસ ટુ ફેસ મુલાકાત કરી શકે અને હું શાંતિપૂર્વક જવાબ દેવાવાળો સાધુ છે.
જી બાપુ, જી બાપુ, હા
એમ કોઈ કાંઈ જેના હોય એને છૂટ જ છે.
હા,
કોઈ પણ સત્સંગ વિશે, દેવી દેવતાઓ વિશે. હનુમાનજીને એક મેટલ આવી હતી કે બાપુ હનુમાનજી હરિજન છે.
જી બાપુ,
મેં કીધું હા છે, કારણ કે રામચંદ્ર ભગવાનના ભગત હતા, હરિના જન હતા, તો એ હરિજન હોઈ શકે.
હા, જી બાપુ, જી બાપુ,
હનુમાનજી છત્રી છે તો હોઈ શકે, ગમે ત્યાં આડી લેવી તો છત્રીનો દીકરો જ લે.
હા હા બાપુ,
હું કોઈને કોઈ ના પાડતો જ નથી. જે માને એના દેવી દેવતાઓ છે, નથી માનતા એના નથી, તો માને એના દેવ છે, બરોબર.
જી બાપુ, જી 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 બાપુ,
ને બધા એમ કે દ્વારિકામાં કોણ છે? રાજા રણછોડ છે. કૃષ્ણ ભગવાન દ્વારકા કેમ ગયા?
હા બાપુ,
મથુરામાં કૃષ્ણ ભગવાનના હિસાબે અવારનવાર જરાસંધ હુમલો કરતો હતો, એટલે મથુરાની પ્રજા ભેગી થઈને કૃષ્ણ ભગવાનને હાથ જોડીને કીધું કે પ્રભુ તમારે અહીંયા જો અમને રહેવા દેવા હોય તો તમે સરનામું બદલાવો અને કાં અમે ગામ ખાલી કરી નાખી.
જી બાપુ, જી બાપુ, હા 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 બાપુ,
એટલે ભગવાનને નથી કહેતા કાં મરીને માગ દઈ દેવાય ને કાં તરીને માગ દઈ દેવાય.
હા, જી બાપુ,
કૃષ્ણ ભગવાન અયોધ્યાનું નિર્માણ કર્યું, તમે તમારી રીતે શાંતિથી રહો, હું આ હેલો.
હા, દ્વારકાનું. હા બાપુ,
એ દરિયા કિનારે શાંતિ લેવા ગયા હતા, તો છતાંય આ પ્રજાએ ન્યાય એને શાંતિ નથી લેવા દીધી.
જી બાપુ,
એટલે સનાતનીઓને હું એ જ કહેવા માંગુ તમે જેને માનતા હોય એને, જે ધર્મને માનતા હોય એને માનો.
જી બાપુ.
સનાતનના વિરોધમાં બિલકુલ જાતા નહીં. તમારી પ્રજા ઉપર ખાસ ધ્યાન દોરો, ખાસ કરીને તમારા ધ્યાન ઘર ઉપર ધ્યાન દો.
જી જી બાપુ.
અને મને તો એવું નથી આવડતું કે આજા બચ્ચા તેરા કલ્યાણ હો જાયગા.
જી બાપુ.
પેલા તમારું કલ્યાણ કરો, તમારા ઘર પરિવારમાં પૂરતી રીતે ધ્યાન રાખો અને પછી તમે સેવામાં ધ્યાન દો.
હા.
પછી આમાં એવું થાય કે બાવાએ અમારા છોકરાઓને બગાડ્યા.
હા બાપુ.
બાવો કોઈને બગાડવા રાજી ન હોય.
જી બાપુ.
અને પેલી વાત તો બાવા શબ્દ ઉપર તમને થોડુંક કાયદાકીય નોલેજ આપી દઉં કે સૌરાષ્ટ્રમાં બાવો શબ્દ છે એ અપમાનિત શબ્દ છે.
જી બાપુ. જી બાપુ.
બાવો કેવો માનહાનિનો ગુનો દાખલ થાય, એમાં છ વર્ષની સજા પડે,
જી બાપુ. જી બાપુ.
બરાબર?
હા.
કારણ કે સાધુ માથે અત્યાચાર જ્યાં જ્યાં થાય છે ને, મેં તો જોયું કે આજે સરકારી ડિપાર્ટમેન્ટ ધ્યાન નથી દેતું.
જી બાપુ. જી.
હું જામનગરની પહેલા તો સ્વામીના ગઢડા તાલુકાનું અડતાળામાં,
જી બાપુ.
જ્યાં ગૌચર જમીનમાં મંદિર ખોડિયારમાંનું, બરોબર?
જી બાપુ. જી.
અને એ મંદિર એ બાજુના ગામવાળાનું બનાવેલું, છતાંય માં ન્યા મારા વિરોધી ઉત્પન્ન થયા તો મારું કાંઈ ન કરી શક્યા, એ ધંધે લાગી ગયા.
જી બાપુ. જી જી. હા. જી.
અને હજી જો કે ભગવાન મહાકાળ અમુક અમુક ને ભાને આવી ગઈ, પાંચ પાંચ સાત સાત લાખમાં ઉતરી ગયા.
હા બાપુ.
ને અમુક ને જે દવાખાના ચાલુ છે. સનાતન મેં શાસ્ત્રમાં વાંચેલું છે, એક મહાદેવનો ઉપાસક, એક હનુમાનજીનો ઉપાસક, એક કાળ ભૈરવનો ઉપાસક, ચંડી ઉપાસક, કાલી ઉપાસક ને હનુમાન ઉપાસક.
જી બાપુ. જી જી. જી. જી બાપુ.
આના વિરોધમાં જે હાલે ને એના પાટલા થઈ જાય સાપ.
જી જી. જી જી
અમારે કોઈનું ખરાબ નથી કરવું.
જી જી.
અમે તો ભગવાનને પ્રાર્થના કરી કે દાદા અમારે કોઈનું ખરાબ નથી કરવું, એ મહાકાળ અમને તો બચાવજે.
હા.
પણ કુદરતી અમે પરિવાર મૂકીને નીકળ્યા, અમે સમાજ સુધારવા માટે નીકળ્યા, ધર્મની રક્ષા માટે નીકળ્યા.
હા બાપુ. હા બાપુ. હા.
ધર્મની રક્ષા કરવા છતાંય જો અમારો વિરોધ થતો હોય તો એના પાટલા સાફ થઈ જાય.
હા બાપુ. થઈ જાય.
અમે તો ભગવાનને હાથ જોડી તું એને કાંઈ કરતો નહીં, પણ કુદરતી અમારા મગજમાં કેસેટે જેવી ચડી જાય ને એનું પતન થઈ જાય.
હા. હા બાપુ.
અને થઈ ગયેલા છે લવજીભાઈ ભોરી અડતાળા
હા.
નો પાટો બાંધે.
જી બાપુ.
પછી અમુક અમુક બીજી જ્ઞાતિમાં છે પાટો નો બંધાય, એનો
જી બાપુ. જી બાપુ.
કોઈ નો બાંધી શકે. હું તો ચેલેન્જ મારું કે અમારા ભૂત લગેલા હિન્દુસ્તાનનો કોઈ ભૂવો નો કાઢી શકે.
જી. જી બાપુ.
અમે બધી વિદ્યા જાણીએ.
જી બાપુ.
કોઈને વિદ્યા જોવી હોય, ચમત્કાર જોવો હોય તો ઓનલાઈન બાવો છે, ફોન ઉપર નહીં આવવું પડે મારી પાસે.
હા બાપુ.
ચમત્કાર જો તરત બતાવું, તરત જ ઇસી મિનિટે.
જી બાપુ. જી જી.
હા,
જેમ કે બાપુ કેવા ચમત્કારો?
જેવા જોવાય એવા. હો, તમારે શું ચમત્કાર જોવો?
હા.
જો હાલો, શું જોઈ શકો તમે?
ચમત્કાર તો ચમત્કાર હોય ને બાપુ, જેનો કોઈ નિર્દેશ ન હોય.
આને પકડી શકો તમે?
નહીં.
આમાં કૂદી જાય.
હા, એ સૌથી મોટો ચમત્કાર.
મેં ગુરુ પૂર્ણિમામાં જસદણ ગર્ગાચાર્ય પીઠના શંકરાચાર્ય શ્રી મહેન્દ્ર ગિરિજી મહારાજ, જો કે જગરામા પરિવારમાંથી છે, અમારા જ પરિવારમાંથી છે, એનો આશ્રમ છે જસદણ.
જી બાપુ. જગરાઓ પરિવાર. જી બાપુ. જસદણ.
ત્યાં કોઈ સત્સંગી ભાઈ સાથે મારે થોડોક ચર્ચા થતી હતી. એણે મને પ્રશ્ન કર્યો હતો કે બાપુ, ચામુંડામાનું વાહન સિંહ હોય તમે કેમ માની લ્યો?
હા.
ને હું અગાઉના વિડીયોમાં બોલેલો છે, ખોડિયારમાંનું વાહન મગર કેમ?
જી બાપુ.
એના માટે પ્રેક્ટિકલ કરવું પડે અને હું કરીને બતાવું.
હા બાપુ. જી.
એ ભાઈ હટી ગયા પાછળ.
હા.
ધાતુના પારખા નો હોય, આ કલર છે અગ્નિ.
જી બાપુ.
આજે જ મને ગીરગઢડામાં એક જણાએ પ્રશ્ન કર્યો હતો કે બાપુ, બધાય સાધુ સંતોએ ભગવો કલર પસંદ કેમ કર્યો?
જી બાપુ.
એટલે મેં એને પ્રેમથી જવાબ આપ્યો કે જ્યારે સૃષ્ટિ રચાણી ત્યારે ખાલી ગોળો જ હતો, તો ખાલી પાણીથી કઈ થાય એમ નહોતું.
હા. હા બાપુ. જી જી.
પાણીને સુકવવું તો ખરું ને.
હા.
પેલું અવતરણ આ સૃષ્ટિમાંથી પહેલું અવતરણ સ્ત્રીનું છે.
જી બાપુ. હા.
પછી એણે સૂર્યનારાયણની આરાધના કરી, પ્રસન્ન કર્યા.
જી બાપુ. જી.
પછી સૂર્યનારાયણ તો અગ્નિ હતા, એણે કીધું કે આ હવે શું કરવું?
જી જી.
અગ્નિ પ્રજ્વલિત થયો એટલે લાલ ઘૂમ સૃષ્ટિ થઈ ગઈ.
જી. જી બાપુ.
ત્યારથી આ ભગવો સ્થાપિત થયો અને ત્યારથી આ સૃષ્ટિ રચાણી.
જી. જી બાપુ.
ઘણા એ રામાપીર વાળાએ મને પ્રશ્ન કર્યો કે બાપુ, મંડપ ક્યારથી?
હા.
જોકે હકીકતમાં કોઈને ખબર જ નથી ક્યારથી આ શું થયું એમ.
હા બાપુ.
એને તો રામદેવજી મહારાજ પૂરતી જ ઓળખાણ છે.
હા.
હકીકતમાં સૃષ્ટિ પછી રચાણી, એ પેલા મંડપ ઊભો થઈ ગયો, એ પછી જ આ સૃષ્ટિ રચાણી.
હા બાપુ. રચાણ. જી.
હવે મંડપ થંભ શું છે, મંડપ શું છે એ સાંભળવા વાળાને વિચારવાનું.
જી.
પછી મને બોલે આરામથી ફોન કરે, બાપુ આ તમારી વાત સાચી ખોટી જે કઈ કેવું એ, જેને જેવા પ્રશ્નો એવો જવાબ મારી પાસે ઓલરેડી છે જ.
હા. જી બાપુ. જી બાપુ.
હો લીડર, હું ડર છે મારે ક્યાં ફાળા કરવા ઉપાધિ.
જી બાપુ. અને બાપુ એક પ્રશ્ન એ થાય કે આ નિડર અને આ નિર્ભયતાનું કારણ શું? કેમ કે હું મારા જીવનમાં ઘણો ભ્રમણ કર્યું, ઘણા સંતોને મળ્યો, પણ નિડર અને નિર્ભયતા આનું કારણ શું બાપુ? અવડી નિડર અને નિર્ભયતા, કેમ કે સોશિયલ મીડિયા અને સમાજ સામું બોલવું છે, કંઈક થઈ જશે, કોક કંઈક કહેશે બાપુ.
હમ ડર કોને હોય?
જી બાપુ.
ડર કોને હોય? કોઈનું ખરાબ કરવું, કોઈનું જોટી લેવું, ધતિંગ કરવું, એને ડર હોય.
જી.
આપણે કઈ કરવું જ નથી તો ડર શેનો?
જી હા ખોટું કરવું જ નથી.
હવે આપણે નિર્ભય જિંદગી જીવવાની છે, ભય શું કામ?
જી બાપુ.
દેવાનું એક જ વસ્તુથી, ખોટું કરવાથી, કોઈનું ખરાબ કરવાથી.
જી. જી.
અને એક ડર રાખવાનો ગુરુ મહારાજનો, બીજો મહાકાલનો.
જી.
દાદા તું મારી આબરૂ રાખજે, મારે કોઈનું ખરાબ નથી કરવું.
હા. જી જી.
હા, નકર હું ઓપન ચેલેન્જ વાળો બાવો છે.
હા.
મારી પાસે કોઈ પણ નશા પત્તાનો વિરોધ કરે, કોઈ ખાણીપીણીનો વિરોધ કરે, એનો મારી પાસે ઓનલાઈન જવાબ છે.
જી. જી જી.
દક્ષિણમાં બ્રાહ્મણો મહાદેવજીને જલ રોટી માછલી ચડાવે.
હા.
આસામ કામાક્ષા મંદિર, ત્યાં પેલા પાડાની બલિ ચડે.
જી બાપુ.
ઉજ્જૈન કાલ ભૈરવ દારૂ ચડે. તો આ બધા વિરોધ શેનો કરે?
હા બાપુ. હા બાપુ. લોકો ગાંજાના.
અને જે વિરોધ કરે એ જ બધા આમાં ગૂંચવાયેલા છે પાછા.
જી બાપુ.
હા,
મદિરા, ગાંજો આ બધીને માદક પદાર્થોમાં લઈ લીધા છે, માદક પદાર્થો માને છે.
માને એ માને, બાકી જેને આમાં ઊંડા ઉતરેલા છે એને બધાને ખબર છે કે આ તો ક્યાંય નો ક્યાંય પોગાડે, ગાંજો કાંઈ ખરાબ નથી
જી બાપુ. જી બાપુ.
અને ભૈરવ કઈ ખરાબ નથી.
જી બાપુ.
જો કે આ બધા જે શબ્દથી બોલે છે એ શબ્દ મેં બોલવાય નથી માંગતા, હકીકતમાં એનું નામે એ નથી.
હા. હા. હા.
ભૈરવ રસ, સોમરસ, મદિરા, અર્ક, આ એના નામ છે, બરોબર.
જી. હા. હા, સોમપાન,
માનું દૂધ સમજીને પીવે તો એમાં કઈ નુકસાનકારક એ નથી.
દારૂ બાપુ, મદિરા, સોમરસ.
હવે તો દારૂ તો હું નથી બોલતો ભાઈ,
દારૂ બોલતા જ નથી, મદિરા, સોમરસ. જી.
ખરાબ વસ્તુ થોડી છે.
જી.
આ હું હજમ કરી શકો તો કોઈ પણ નશો કરાય, હજમ કરવાની તેવડ જોઈ.
જી બાપુ. જી જી.
પછી કેંચું પેપું થાય તો એમાં કોક મારે ભાઈ.
હા, આને પાછા ઘણા બાપુ પ્રશ્નો કરતા હોય કે સનાતન ધર્મના સાધુ કે ગાંજો પીવે છે, ગાંજાથી કે નશો થાય છે, એવી બધી વાતો કરતા હોય સનાતન ધર્મને ક્યાંક ને ક્યાંક.
હમ હવે એ સનાતન ધર્મને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચે. હવે આ હાથ હાથને ચોટલિયું રાખ્યું ને એ એમ કહીશ કે ગાંજા પીવે ને હું ખબર પડે, કાન ફટકાવને હું ખબર પડે.
હા. હા. હા.
હું તો એમ કહું તમે એકવાર હામાં આવો, અમને હું ખબર પડે ને હામાં આવશો તો ખબર પડે.
જી બાપુ.
તમારા ધંધા શું છે, તમારા લક્ષણ શું છે, અમે તમારા પડીકા બધા હાથમાં જ રાખીને બેઠા.
હા.
ચાર છ મહિને ચાર છ મહિને તમારા કાંડ ખુલે, તમારા ક્યાં ખુલા બતાવો, અખાડાના સાધુના બતાવો.
હા બાપુ. જી બાપુ. હા.
પછી રોડ માથે ભગવા ગમે એ પહેરીને નીકળી જાય એના નહીં, એને અમે સમર્થન નથી કરતા.
હા બાપુ. હા, જે નામાધારી છે, જે પરિવારના છે, જે.
હા હા, જે પરિવાર જગરામા પરિવાર, કપૂરતલા પરિવાર, કોઈ પણ અમારા સાતે સાત અખાડામાંથી બતાવો.
જી બાપુ. હા.